સંબંધ તૂટી જાય તો રેપનો આરોપ ન લગાવી શકાય. સુપ્રીમ કોર્ટે એક કેસનો ચુકાદો આપતા આ મામલે નિર્ણય કર્યો છે. સ્પષ્ટ તેમણે કહ્યું છે કે લાંબા સમય સુધી જો તમે સહેમતિથી સંબંધ બાંધો છો અને પછી લગ્ન ન થઈ શકે તો તમે રેપ કેસ ન કરી શકો. આ એક મહત્વનો ચુકાદો સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવ્યો છે એક કેસને લઈને ને જેમાં સુપ્રીમ કોર્ટે ટાંક્યું છે કે સંમતિથી સંબંધ બાંધવા અને રેપ બંનેમાં તફાવત છે. જો લગ્ન કરવાનો ઇનકાર થાય છે તો પછી તેના પર રેપ કેસ ન કરી શકાય. ત્રણ વર્ષનો સમય એ ખૂબ લાંબો સમયગાળો હોય છે. ત્રણ વર્ષ સુધી એક સાથે રહ્યા, સહમતિથી શારીરિક સંબંધ બંધાયા અને પછી લગ્ન કરવાનું ઇનકાર કરતા જ્યારે મહિલા દ્વારા રેપ કેસ કરવામાં આવ્યો છે, બળાત્કાર અંતર્ગતનો કેસ કરવામાં આવ્યો, તેને લઈને સુપ્રીમ કોર્ટે આ મોટો ચુકાદો આપ્યો છે. સુપ્રીમ કોર્ટે સુપ્રીમ કોર્ટની બેન્ચ દ્વારા આ મામલે ચુકાદો આપતા એમ પણ સ્પષ્ટતા કરવામાં આવી છે કે ઘણી વખત એવું બને છે કે ખરેખર વિશ્વાસઘાત થયો હોય, ખરેખર બળજબરી થઈ હોય અને મહિલાઓને નુકસાન થયું હોય તેવા કેસમાં ચોક્કસથી સુપ્રીમ કોર્ટ દ્વારા ન્યાય આપવામાં આવશે, પરંતુ આ જે કેસ કરવામાં આવે તે ગુસ્સામાં નહીં, પુરાવાના આધારિત હોય તો પછી સુપ્રીમ કોર્ટ એના પર ચર્ચા કરશે.